સુરતના માંગરોળના પીપોદરા ગામની ઘટના સામે આવી. પીપોદરા ગામમાં આગની ઘટના બની હતી. જીઆઈડીસીમાં આગ લાગવાની ઘટના બની. ગત રાત્રે જો કે આ સમગ્ર ઘટના બની હોવાનું સામે આવ્યું. પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં અચાનક જ આગ લાગી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગને જાણ કરવામાં આવી. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. ત્યારે ગત રાત્રિના સમયે સમગ્ર ઘટના બની હતી. સુરતના માંગરોળના પીપોદરામાં જીઆઈડીસીમાં આગ લાગવાની ઘટના બની. જો કે રાત્રિના સમયે આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં અચાનક આગ લાગી હતી. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગને જાણ કરવામાં આવી. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો.
આ પીપોદરા મજદા ગલી, જેની અંદર મહાલક્ષ્મી અ, નું કારખાનું છે, એની અંદર પ- પ્લાસ્ટિકના દાણા બનાવે છે. એની અંદર જે ગોડાઉન છે તેમાં અંદર આગ
કઈ રીતે આગ હતી, કઈ રીતે હાલ સ્થિતિ?
આ આગ અમે ઘટના સ્થળ પર પહોંચીને જોયું કે આગ પહેલા માળ પર, બીજા માળ પર લાગેલી હતી. તો અમને પહેલાં તો શરૂઆતમાં તકલીફ પડી, પછી ધીમે ધીમે આગળ વધતા ગયા અને આગ પર.